હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ગ્રીન તુવેર ટોઠા. ગ્રીન તુવેર ટોઠા બનાવવા માટે અહીંયા આપણે પાલકનો યુઝ કરીશું અને પાલકનો યુઝ કરીશું એ તેથી આપણા ગ્રીન એકદમ તુવેર ટોઠા બનીને તૈયાર થાય. એના માટે અહીંયા મેં ગરમ પાણી કરવા મૂકી દીધું છે. એની અંદર એક ચમચી મીઠું અને એક ચમચી ખાંડનો યુઝ કરીશું, જેથી આપણો અહીંયા જે પાલક છે એ સરસ રીતે આવો જ ગ્રીન જ રહે અને એ ભૂરો બનતો નથી. એના માટે આપણે આવી રીતના એને પાંચ મિનિટ સુધી થવા દઈશું. પછી સાઈડમાં મેં એક બાઉલની અંદર ઠંડુ પાણી બરફવાળું યુઝ કરી રાખ્યું છે. એને આપણે પાંચ મિનિટ થઈ ગયા પછી હવે આને આપણે એ પાણીની અંદર એડ કરી લઈશું અને પછી એને પાંચ મિનિટ સુધી એવી જ રીતે ઠંડા પાણીમાં જ રહેવા દેવાનું છે. આથી આપણો જે પાલકનો ટેસ્ટ અને જે પાલકનો કલર છે એ જળવાઈ રહે છે. હવે એ જ પાણીની અંદર આપણે તુવેરો છે એ તુવેરના જે ટોઠા બનાવવાના છે એના માટે આપણે બાફવા માટે મૂકી દઈશું. અહીંયા પાંચથી સાત મિનિટમાં જ આપણી તુવેરો બફાઈ જાય છે. ત્યાં સુધી આપણે પાલકની ગ્રેવી કરી લઈશું. પાલકને અહીંયા સરસ રીતે ગ્રેવી કરી લેવાની છે. હવે આપણે તુવેરો જોઈ લઈએ. તુવેર પણ સરસ રીતે આપણી બફાઈ ગઈ છે. હવે વઘાર કરી લઈશું. અહીંયા સાતથી આઠ ચમચી તેલની અંદર આપણે અહીંયા આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે. એનાથી એકદમ સારો એવો ટેસ્ટ આપણા ગ્રીન તુવેર ટોઠાની અંદર આવે છે. હવે તમે જે પાલકની ગ્રેવી કરેલી રાખી છે એ એને એડ કરી લઈશું. જો લીલું લસણનો યુઝ કરવો હોય તો લીલું લસણ પણ નાની નાની ચોપ કરી અને તમે અહીંયા લીલા લસણનો યુઝ કરી શકો છો. હવે પાલકને સરસ રીતે તેલની અંદર મિક્સ થવા દેવાનો છે.
આવી રીતના ઉપર પરપોટા બોલવા લાગે ત્યાં સુધી આપણે પાલકને આવી રીતના મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે હવે પાલક અને તેલ ઉપર તરી આવ્યું છે અને સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. અહીંયા મેં બે ટામેટાં લીધા છે, જેથી તુવેરનો ટેસ્ટ સરસ આવે છે, એટલે બે ટામેટાની પ્યુરીને આપણે પાલકની અંદર મિક્સ કરી લેવાની છે. હવે અહીંયા ત્રણથી ચાર મિનિટ આ બધી વસ્તુને આપણે સરસ રીતે ધીમી આંચ પર એને મિક્સ થવા દેવાની છે. ત્યાં સુધી આપણે ચમચાની મદદથી આવી રીતના એને મિક્સ કરતા રહીશું. હવે જે આપણે તુવેર છે એ તુવેરને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે એનો કલર પણ એવો જ છે અને કેટલું સરસ દેખાય છે, એવું આપણું શાક પણ ટેસ્ટી બનશે. અહીંયા મેં જે છે સૂકા મરચાંનો યુઝ કર્યો છે. સૂકું મરચું ટેસ્ટના હિસાબથી રહેશે, મીઠું પણ ટેસ્ટના હિસાબથી રહેશે અને હાફ ચમચી અહીંયા હળદર એડ કરી છે. જો તમારે તીખા મરચાંનો એડ ના કરવું હોય, સૂકા મરચું, તો તમે અહીંયા ગ્રીન મરચાંની ગ્રેવી પણ કરી શકો છો, એટલે તમારું શાક એકદમ ગ્રીન બનશે. અહીંયા મેં લાલ મરચું યુઝ કર્યું છે એટલે આવું એનો કલર થોડો ચેન્જ થયો છે. ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમે અહીંયા કોઈ પણ ગરમ મસાલાનો યુઝ ના કરો અને આપણે જે રૂટીનમાં બનાવીએ છીએ એવું જ શાક બનાવીશું, એટલે ગરમ મસાલાનો યુઝ કર્યા વગર અહીંયા આપણું તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ તમને મારા વિડીયો ગમતા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયો લાઇક કરો અને કોમેન્ટ કરો, જેથી અને નોટિફિકેશન દબાવો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમારામાં આવતી રહે. Thank you friends.